Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં હું doctor Deeptiba Gohil, Assistant Professor, Political Science, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, રાજ્યશાસ્ત્ર વિષયમાં એસવાયબીએમાં પેપર નંબર ત્રણ, જેનો કોડ છે P S C M P S C S two zero three, મુખ્ય અને ગૌણ પેપર, ભારતીય સરકાર અને રાજકારણના આ પેપરમાં આપણે છેલ્લો બ્લોક એટલે કે બ્લોક છ, એકમ સોળ, કેન્દ્ર રાજ્ય વચ્ચેના જે સંબંધો છે તેની વાત મારા અગાઉના વિડીયો લેક્ચરમાં મેં કરી હતી અને જ્યાંથી આપણે અટકાતા ત્યાંથી આગળની સમજૂતી આપણે પ્રાપ્ત કરીશું. મારા અગાઉના લેક્ચરમાં અમે કેન્દ્ર અને રાજ્ય વચ્ચેના સંબંધો, ખાસ કરીને એ બંને વચ્ચેના ધારાકીય સંબંધો અને વહીવટી સંબંધો અને એમનું જે વિવેચન છે તેની સમજૂતી આપણે પ્રાપ્ત કરી હતી. નાણાકીય સંબંધોના સંદર્ભમાં આવકના સાધનો કે સ્ત્રોતો અને વહેંચણીના સંદર્ભમાં પણ આપણે કેટલીક ચર્ચાઓ કરી ચૂક્યા છીએ. એટલે આજના આ વિડીયો લેક્ચરમાં મારી સમગ્ર રૂપરેખા આ પ્રકારે રહેશે. આજના આ વિડીયો લેક્ચરનો મારો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે તમે નાણાકીય સંબંધોનું વિવેચન અને કેન્દ્ર રાજ્ય વચ્ચેના સંબંધોના સંદર્ભમાં સંઘર્ષના મુદ્દાઓની ચર્ચા અને સમજૂતી પ્રાપ્ત કરી શકો. તો ચાલો આવો સમજીએ નાણાકીય સંબંધોનું વિવેચન. કરને લગતા વિશેષ અધિકારો કેન્દ્રને સોંપવામાં આવ્યા છે. આવકની સમાન વહેંચણી માટે નાણાં પંચની રચના કરવામાં આવે છે. નાણાં પંચ એ કેન્દ્ર રાજ્ય વચ્ચેના કરની વહેંચણીનો આંક નક્કી કરે છે અને તેમાં સુધારો પણ કરી શકે છે. સરકારી તિજોરીના નિયંત્રક એવા ઓડિટર જનરલની નિમણૂકની જોગવાઈ ભારતીય બંધારણમાં કરવામાં આવી છે. ભારતના આર્થિક માળખામાં નાણાં પંચનું જે મહત્ત્વ છે એ ઘણું બધું છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારોને ઉછીનું ઋણ લેવાની સત્તા છે. જોકે રાજ્યોએ આ માટે કેન્દ્રની સંમતિ લેવી પડે છે. ઉદાહરણ તરીકે રાજ્યો કરોડો રૂપિયા ઉધાર સ્વરૂપે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા પાસેથી લે છે. તો આ નાણાકીય વિવેચનના સંદર્ભમાં આપણે વાત કરી. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સમજીશું કેન્દ્ર રાજ્ય વચ્ચેના સંબંધોમાં સંઘર્ષના જે મુખ્ય મુદ્દાઓ કે કારણો છે તે. નંબર વન, ભારતીય બંધારણમાં સત્તાઓનું વિતરણ કેન્દ્રના પક્ષમાં વધુ છે.
કેન્દ્ર અને રાજ્ય સરકાર વચ્ચેના વહીવટી, ધારાકીય અને નાણાકીય સંબંધોના અભ્યાસ પરથી એવું કહી શકાય કે ભારતીય બંધારણમાં કેન્દ્ર રાજ્ય વચ્ચે સત્તાઓનું સ્પષ્ટ વિભાજન છે. આ વિભાજનમાં સત્તાનું વિતરણ કેન્દ્રના પક્ષમાં વધુ છે, જે કેન્દ્રને વધુ શક્તિશાળી બનાવે છે અને રાજ્યની સ્વાયત્તતા પર નિયંત્રણ મૂકે છે. સંઘ યાદીના વિષયો, રાજ્ય યાદીના વિષયો અને સંયુક્ત યાદીના વિષયોમાં કેન્દ્રને વધુ સત્તા આપવામાં આવી છે, જે બંને વચ્ચેના સંઘર્ષનું કારણ બને છે. તો આ એક અગત્યના કારણની આપણે ચર્ચા કરી. બીજું એક કારણ છે રાજ્યપાલની નિમણૂક અને ભૂમિકાના સંદર્ભમાં. રાજ્યપાલ એ સામાન્ય રીતે જે તે રાજ્યના વ્યક્તિ હોતા નથી. અન્ય રાજ્યના વ્યક્તિની નિમણૂક રાજ્યપાલ તરીકે કરવામાં આવે છે અને રાજ્યપાલ જે રાજ્યમાં ફરજ બજાવે છે ત્યાંના રાજકીય વાતાવરણ, ભાષા, ભૂગોળ અને પર્યાવરણથી બહુ પરિચિત હોતા નથી. બંધારણની જોગવાઈઓ અને કેન્દ્રની સૂચના અનુસાર તેઓ ભૂમિકા ભજવતા હોય છે. ક્યારેક રાજ્યોના મંત્રીમંડળોની નિમણૂક કરવામાં કે તેમને બરખાસ્ત કરવામાં રાજ્યપાલની પક્ષપાતભરી ભૂમિકા જોવા મળે છે. રાજ્યપાલની નિમણૂકમાં રાજ્યોના મુખ્ય પ્રધાનોની સલાહ પણ લેવામાં આવતી નથી. રાજ્યપાલને એ સત્તા આપવામાં આવેલી છે કે તે રાજ્યના અમુક ખરડાઓ રાષ્ટ્રપતિની વિચારણા માટે અનામત રાખી શકે છે, જેના કારણે કેન્દ્રનું વર્ચસ્વ વધે છે અને રાજ્ય માટે તે ઘર્ષણનું કારણ બને છે. તો આ એક બીજો મુદ્દો હતો તેમના સંઘર્ષ કે ઘર્ષણના કારણના સંદર્ભમાં. ત્રીજો એક મુદ્દો છે રાષ્ટ્રપતિ શાસનના સંદર્ભમાં. કઈ રીતે? તો આવો ચાલો એ પણ સમજીએ. રાજ્યપાલોની પક્ષપાતી જે વલણની નીતિ છે તો તેને કારણે સત્તાનો એક દુરુપયોગ થવાની શક્યતા રહે છે. રાષ્ટ્રપતિ રાજ્યપાલના અહેવાલના આધારે અથવા તેને આવશ્યકતા લાગે કે બંધારણમાં તંત્ર અનુસાર કાર્ય કરવામાં સરકાર નિષ્ફળ ગઈ છે, તો તે પોતાનું રાષ્ટ્રપતિ શાસન લાદી શકે છે. ઘણીવાર વ્યવહારમાં એવું પણ બનતું હોય છે કે રાજ્ય સરકારો પાસે આવશ્યક જરૂરી બહુમતી પણ હોય અને વિધાનસભામાં તે સાબિત કરવા માટે જે તે રાજ્ય સરકાર તૈયાર પણ હોય અને આમ છતાં તેને બરખાસ્ત કરવામાં આવતી હોય છે.
તો કેન્દ્રમાં રહેલ સત્તાધારી પક્ષ જે છે, તો એ સત્તાધારી પક્ષનું વર્ચસ્વ અને હિત પ્રસ્થાપિત કરવા આ પ્રકારના પગલાં લેવામાં આવતા હોય છે. આમ આ પગલાઓ દ્વારા બંધારણીય વ્યવસ્થાની નિષ્ફળતા જાહેર કરવાના અધિકાર અને સત્તાનો ઘણીવાર દુરુપયોગ રાષ્ટ્રપતિ શાસન થકી કરવામાં આવે છે અને એ એક રીતે આમ જુઓ તો સંઘર્ષનું કારણ બની જાય છે આ બંને વચ્ચેના. ચોથો એક મુદ્દો છે આયોજન અને અમલીકરણના સંદર્ભે વ્યવહારિક ઉદ્ભવતા પ્રશ્નો અને ઘર્ષણોના સંદર્ભમાં. કેન્દ્ર અને રાજ્ય વચ્ચેના નાણાકીય સંબંધોનો અભ્યાસ આપણે મારા અગાઉના વિડીયો લેક્ચરમાં કર્યો છે. તો કેન્દ્ર અને રાજ્ય વચ્ચે આવકના જે સાધનો છે એની વહેંચણી જે રીતે કરવામાં આવે છે, તો એમાં જે લવચીક સાધનો જે છે અગત્યના એ કેન્દ્રને આપવામાં આવ્યા છે અને રાજ્યો પોતાના વિકાસના કાર્યક્રમો અને આયોજનો તૈયાર કરે છે, જેના અમલીકરણ માટે નાણાકીય બાબત પર તેણે આધાર રાખવો પડે છે. રાજ્ય સરકારના આવકના સ્ત્રોતો આ કાર્યો કરવા માટે પૂરતા નથી અને આ અપૂરતા હોવાથી તેને કેન્દ્ર સરકાર દ્વારા મળતી જે ગ્રાન્ટ છે કે અનુદાન છે તેની ઉપર ડિપેન્ડ રહેવું પડે છે, તેની પર એણે આધાર રાખવો પડે છે. કેન્દ્ર સરકાર આ અનુદાન ફાળવવામાં ક્યારેક વાલા દલાવની નીતિ પણ કરી શકે છે, પક્ષપાતભરી નીતિ અખત્યાર કરી શકે છે, કારણ કે કેન્દ્ર અને રાજ્યમાં અલગ અલગ પક્ષની સત્તાધારી પક્ષ એક જ હોય એવું જરૂરી નથી, અલગ પક્ષની સરકાર હોય તો આ સંભાવના રહે છે. કારણ કે જો કેન્દ્ર અને રાજ્યમાં અલગ અલગ રાજકીય વિચારસરણી ધરાવતા પક્ષોની સરકાર અમલમાં હોય તો આવું બનવું સંભવિત છે અને આ બંને વચ્ચેના સંઘર્ષનું અને તણાવનું એક અગત્યનું કારણ બની જાય છે. ઘણીવાર રાજ્ય સરકારોનો આક્ષેપ હોય છે કે કેન્દ્ર તરફથી જોઈતું અનુદાન પૂરતા પ્રમાણમાં અથવા તો યોગ્ય સમય નથી મળતું અથવા પૂરતા પ્રમાણમાં નથી મળતું, મર્યાદિત મળે છે. તો કેન્દ્ર સરકારની આવી જે પક્ષપાતભરી નીતિ છે ક્યારેક, તો આ નીતિને લીધે જે તે રાજ્ય સરકારના પોતાના આયોજન અને યોજનાઓના અમલીકરણમાં મુશ્કેલી ઊભી કરે છે. તો વ્યવહારમાં એક પ્રશ્ન ઉપસ્થિત થઈ શકે છે. પાંચમો એક મુદ્દો છે જળ વિવાદ કે સીમા વિવાદ બાબતેના સંઘર્ષનો. કારણ કે ઘણીવાર નદીઓના પાણીનો ઉપયોગ કોણ કરશે એની વહેંચણી અને નિયંત્રણ બાબતે કેન્દ્ર અને રાજ્ય વચ્ચે અથવા તો રાજ્ય રાજ્ય વચ્ચે પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે અને નવા રાજ્યોની સીમા કે નામકરણ બાબતે પણ ઘર્ષણની સંભાવનાઓ રહેતી હોય છે. આ ઉપરાંત પણ બીજા અન્ય કારણો એની માટે જવાબદાર છે કેન્દ્ર અને રાજ્ય વચ્ચેના સંબંધોના સંઘર્ષના સંદર્ભમાં, જેમ કે પક્ષપાત આધારિત વિધાનસભાની ચૂંટણીઓની મોકૂફી નંબર વન. નંબર ટુ, કેન્દ્ર સરકારને અનુકૂળ ન હોય તેવા રાજ્યના મુખ્યપ્રધાન વિરુદ્ધ તપાસ પંચની નિમણૂક. નંબર થ્રી, રાજ્યપાલના માધ્યમ દ્વારા કેન્દ્રની દરમિયાનગીરી અને હસ્તક્ષેપ. નંબર ફોર, નોકરશાહી કે અમલદારો પર કેન્દ્રનું વર્ચસ્વ. નંબર ફાઇવ, પક્ષપાતી વલણને કારણે આકસ્મિક મુલાકાતો. આ એક બહુ અગત્યનો મુદ્દો છે. નંબર સિક્સ, ઘણીવાર રાજ્યોમાં કાયદો અને વ્યવસ્થાનો પ્રશ્ન ઘર્ષણનો મુદ્દો બને છે. નંબર સિક્સ સેવન, વીજળી, સિંચાઈ, નવા ઉદ્યોગોનું સર્જન વગેરે બાબતોમાં પણ તણાવ અને સંઘર્ષ ઉપસ્થિત થાય છે. અને આપણે જાણીએ છીએ કે ભારતે સમવાય તંત્રનો સ્વીકાર કર્યો છે અને આમ છતાં તેમાં અમુક લાક્ષણિકતાઓ જે છે એ એકતંત્રી સરકારની જોવા મળે છે. એકમ પંદરમાં આપણે વિગતવાર એની સમજૂતી પ્રાપ્ત કરી છે, એટલે આ મુદ્દો તમે સરળતાથી અહીં સમજી શકશો. તો ભારતમાં કેન્દ્ર રાજ્ય વચ્ચેના સંબંધોમાં કેન્દ્રની સર્વોપરિતા અને વર્ચસ્વ સવિશેષ જોવા મળે છે. કેન્દ્ર અને રાજ્ય સરકારો સમાન અને સમકક્ષ દરજ્જો પ્રાપ્ત કરતી હોવા છતાં આપણે જે આ વિવિધ કારણોની ચર્ચા કરી એ બંનેમાં આ કેન્દ્ર અને રાજ્ય વચ્ચે સંઘર્ષ ઊભો થાય છે આ કારણોને કારણે, એમ આપણે કહી શકીએ. સાથે સાથે અહીં એ પણ સમજવું જરૂરી છે કે કેટલીકવાર કેન્દ્ર અને રાજ્ય સરકાર સહકારયુક્ત વાતાવરણમાં સાથે મળીને પણ વિકાસલક્ષી કાર્યોને વેગ આપતી હોય છે. દરેક વખતે સંઘર્ષ જ હોય એવું જરૂરી નથી, સહકારનું પણ વાતાવરણ હોય છે. અને એ સંદર્ભે વિવિધ પંચો કે સમિતિઓની રચના કરવામાં આવી હતી. એની જે ભલામણો છે એની પણ આપણે વાત કરીએ, કારણ કે કેન્દ્ર અને રાજ્ય વચ્ચેના સંબંધોમાં ઉદ્ભવતા પ્રશ્નો કે સંઘર્ષોના નિવારણ માટે સમયાંતરે વિવિધ સમિતિઓ કે પંચની ભલામણ કરવામાં આવી છે. અને આ ભલામણોનો મુખ્ય જે હેતુ છે એ ભારતીય લોકશાહીને અનુરૂપ દ્રઢ અને લોકહિતને સમર્પિત એવું શાસનતંત્ર પૂરું પાડવાનો છે, જેમાં કેન્દ્ર અને રાજ્ય બંનેનો સમાન દરજ્જો અને સત્તા અભિપ્રેત હોય. કેન્દ્ર રાજ્ય સંબંધો અંતર્ગત વિવિધ પંચ કે સમિતિઓની ભલામણ જે છે તે સંદર્ભે આપણે એવું કહી શકીએ, જેમ કે પશ્ચિમ બંગાળ સરકારે ઓગણીસો ને સત્યોતેરમાં પોતાના અહેવાલમાં એવું જણાવ્યું હતું કે બંધારણમાં યુનિયન શબ્દ શબ્દ જે વાપરવામાં આવ્યો હતો, યુનિયન શબ્દની બદલે ફેડરેશન શબ્દ મૂકવામાં આવે તેવી એણે ભલામણ કરી હતી. કેન્દ્ર સરકારની આવકનો પંચોતેર ટકા ભાગ રાજ્યોને આપવાની પણ તેણે ભલામણ કરી હતી.
આ સાથે રાજ્યસભાના સભ્યોની ચૂંટણી લોકો દ્વારા થાય તેમજ તમામ રાજ્યોનું સમાન પ્રતિનિધિત્વ જળવાય તે બાબત ઉપર ખાસ ભાર આપ્યો હતો, કારણ કે અત્યારે રાજ્યોનું સમાન પ્રતિનિધિત્વ જળવાતું નથી, વસ્તીના આધારે પ્રતિનિધિત્વ જળવાય છે. તો આ એકમ આપણે જે સમજ્યા આ વિડીયો લેક્ચરમાં તેના સંદર્ભમાં આપણે એવું કહી શકીએ સારાંશ રૂપે કે આપણે કેન્દ્ર અને રાજ્ય વચ્ચેના જે વિવિધ સંબંધોની સમજૂતી મેળવી, તો એમાં સૌપ્રથમ કેન્દ્ર અને રાજ્ય વચ્ચેના ધારાકીય સંબંધો અંતર્ગત સંઘ યાદીના, રાજ્ય યાદીના અને સંયુક્ત યાદીના વિષયોની સમજૂતી આપણે આ એકમ અંતર્ગત પ્રાપ્ત કરી. રાજ્યો પર સંઘનું વર્ચસ્વ જોવા મળે છે. કટોકટીના સમયગાળામાં સંઘ સરકારનું વર્ચસ્વ તેમાં વધી જાય છે અને ખાસ કરીને આંતરરાષ્ટ્રીય બાબત કોઈ હોય, સંધિ કરારને લગતી, યુદ્ધને લગતી, તો આંતરરાષ્ટ્રીય બાબતોમાં સંઘ કે સંસદની સત્તાઓ વિશેષ બની જાય છે એમ આપણે કહી શકીએ. આ અભ્યાસને આધારે આપણે કેન્દ્ર રાજ્ય વચ્ચેના ધારાકીય સંબંધોથી વાકેફ થયા. આ ઉપરાંત કેન્દ્ર અને રાજ્ય વચ્ચેના વહીવટી સંબંધોની પણ આપણે સમજૂતી મેળવી છે અને કેન્દ્ર સરકારની ખાસ બાબતોમાં રાજ્ય સરકારોને આદેશ આપવાની જે સત્તાની વાત છે તેની પણ આપણે જાણકારી પ્રાપ્ત કરી છે. આ એકમમાં અમલદારશાહીના સંદર્ભે, વહીવટી સંબંધોમાં અમલદારશાહીના સંદર્ભે સંઘ અને રાજ્યોની કામગીરી તથા આનુષંગિક વિગતોનો અભ્યાસ આપણે કર્યો છે. કેન્દ્ર રાજ્ય વચ્ચેના નાણાકીય સંબંધોની આપણે ચર્ચા કરી તો તે નાણાકીય સંબંધોના અંતર્ગત આવકના સાધનો, તેની વહેંચણી એટલે કે અનુદાનની જોગવાઈ, જાહેર દેવાની વાત હોય કે અન્ય નાણાકીય જોગવાઈઓ હોય એ સમગ્રથી આપણે પરિચિત થયા છે. નાણાકીય વિવેચનના સંદર્ભમાં આપણે તેની ચર્ચા કરી છે અને કેન્દ્ર રાજ્ય વચ્ચેના જે સંઘર્ષના મુદ્દાઓ છે કે કારણો છે એનો પણ આ વિડીયો લેક્ચરમાં આપણે અભ્યાસ કર્યો, જેમાં કેન્દ્રમાં પક્ષમાં સત્તાનું સવિશેષ વિતરણ, રાજ્યપાલની પક્ષપાતી ભૂમિકા, રાષ્ટ્રપતિ શાસન થકી કેન્દ્રનું વર્ચસ્વ, કેન્દ્ર અને રાજ્ય વચ્ચે જળ સીમા આયોજન કે અમલીકરણના સંદર્ભે ઉદ્ભવતા પ્રશ્નો અને સંઘર્ષના કારણોનો સમાવેશ તેમાં થાય છે, જેનો વિગતવાર અભ્યાસ આપણે આ વિડીયો લેક્ચરમાં કર્યો છે. કેન્દ્ર અને રાજ્યના સંબંધોને સુદૃઢ કરવા અને સંઘર્ષોને નિવારવા સમયાંતરે જે અગત્યના પંચો કે સમિતિ નીમવામાં આવી છે, જેમ કે વહીવટી સુધારા પંચ, રાજમન્નાર સમિતિ, સરકારિયા પંચનો અભ્યાસ આ સંદર્ભે અગત્યનો છે, કારણ કે એમની જે ભલામણો છે એ બહુ અગત્યની છે. તો આ એકમમાં આપણે ખરા અર્થમાં કેન્દ્ર અને રાજ્ય વચ્ચેના જે ધારાકીય, વહીવટી અને નાણાકીય સંબંધો છે અને એની વચ્ચે કેન્દ્ર અને રાજ્ય વચ્ચે જે આ સંબંધોમાંથી ઉદ્ભવતા જે પ્રશ્નો છે અને તેના સંદર્ભે કેટલીક મુશ્કેલીઓ છે તેની વિગતવાર સમજૂતી પ્રાપ્ત કરી. એક પ્રશ્ન તમે અહીં નોંધી રાખો, જેનો ઉત્તર તમે તમારી અનુકૂળતાના સમયે આપીને તમારું સ્વમૂલ્યાંકન કરી શકશો. પ્રશ્ન છે, કેન્દ્ર અને રાજ્ય વચ્ચેના સંઘર્ષના કારણો અથવા મુદ્દાઓની ચર્ચા કરો. વિશેષ વાંચન માટે અહીં સંદર્ભ સૂચિ આપેલી છે, જેનો ઉપયોગ તમે કરી શકશો. આપ સૌએ મને શાંતિથી સાંભળી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરીવાર મળીશું કોઈ નવા જ ટોપિકની ચર્ચા સાથે. ત્યાં સુધી આપ સૌને તંદુરસ્ત સ્વાસ્થ્યની શુભકામનાઓ. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।